જીવનમાં હંમેશા ખુશ રહેવા માટે આ વાતો હંમેશા યાદ રાખો. નંબર 1, કોઈની વાતોમાં આવીને તમારા સંબંધમાં ક્યારેય તિરાડ પડવા ના દેતા, કારણ કે આ દુનિયા તમે ભેગા થાવ એમાં નહીં પણ તમે છૂટા પડો એમાં જ રાજી છે. નંબર 2, દાનત ગમે તેટલી સારી હશે, દુનિયા ફક્ત દેખાવ જ જુએ છે અને દેખાવ ગમે તેટલો સારો હશે, ઈશ્વર ફક્ત દાનત જ જુએ છે. નંબર 3, ગમે તેટલો ખરાબ દિવસ જાય, એક વાત હંમેશા યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતા, એ આપણને પણ સંભાળી જ લેશે. નંબર 4, આ કળિયુગ છે સાહેબ, અહીં તમારી હાજરીમાં મીઠું બોલતા લોકો તમારી ગેરહાજરીમાં મીઠું ભભરાવતા હોય છે, માટે કોઈની પર ભરોસો કરવો નહીં. નંબર 5, કોઈ ગરીબના દુઃખમાં મદદરૂપ થજો. તમારા પાપ કદાચ ગંગા નદીથી નહીં પણ એ ગરીબના હરખના આંસુથી દૂર થઈ જશે. નંબર 6, ગમે તેટલું દુઃખ પડે તોય ગભરાવું નહીં, કેમ કે હિંચકો જેટલો પાછળ જાય છે તેટલો જ આગળ વધે છે, માટે થોડીક ધીરજ રાખો. નંબર 7, જો માણસને પોતાની જાત પર ભરોસો હોય તો એ જીવનમાં ક્યારેય પણ નિષ્ફળ જતો નથી. નંબર 8, ખાલી પેટ, ખાલી ખિસ્સું અને જૂઠો પ્રેમ માણસને ઘણું બધું શીખવી જાય છે. નંબર 9, મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે, પરંતુ સમસ્યા તો નહીં જ આવે. નંબર 10, ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, જાત ઘસી નાખ્યા પછી પણ જસ નથી મળતો. આ એવી દુનિયા છે સાહેબ, જ્યાં તમે ગમે તેટલું કરો કોઈને કાંઈ ફરક નથી પડતો. નંબર 11, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલે આપણા વિચારો, આપણો વ્યવહાર અને આપણા કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર 12, કળિયુગની આ દુનિયામાં કદર એની નથી થતી જે સાચે જ સંબંધ નિભાવે છે, પણ કદર માત્ર એની જ થાય છે જે સારો દેખાવ કરે છે. નંબર 13, આપણું હિત અને ખામી બતાવનાર વ્યક્તિ ચૂપ ના થઈ જાય એનું ધ્યાન રાખવું, કારણ કે આજના જમાનામાં આવા વ્યક્તિ બહુ ભાગ્યે જ મળે છે. નંબર 14, વાણી અને વિચાર ઉપર માણસની પ્રગતિનો આધાર છે. જો સારું બોલશો તો સૌ સાથ આપશે અને સારું વિચારશો તો કુદરત સાથ આપશે. નંબર 15, ઘમંડ એને જ હોય જેને વગર મહેનતે બધું મળી ગયું હોય, બાકી પોતાના પગ પર ઊભા થયેલા માણસને તો પગરખાની પણ કદર હોય છે. નંબર 16, માન, સન્માન અને અપમાન આ ત્રણેય એવા રોકાણ છે, જેટલું બીજાને આપશો એના કરતાં બમણું પરત આવશે. નંબર 17, કદર તો હંમેશા કિરદારની હોય છે, બાકી કદમાં તો પડછાયો પણ માણસ કરતાં મોટો હોય છે. નંબર 18, જ્યારે બીજાનું દુઃખ જોઈને તમને પણ દુઃખ થાય ત્યારે સમજી લેવું કે ભગવાને તમને મનુષ્ય બનાવીને કોઈ ભૂલ નથી કરી.
નંબર 19. સરખામણી લોકોની મહેનત સાથે કરવી, એમના મોજશોખ સાથે નહીં. નંબર 20. ભોળા માણસની હાય અને લાચાર માણસના આંસુ એ દુનિયાની સૌથી મોંઘી પ્રોડક્ટ છે, જેનું બિલ સીધું ઉપરવાળાના દરબારમાં જ ફાટે છે. નંબર 21. માણસ પોતાનો ઘમંડ એના સારા સમયે બતાવે છે, પણ તેનું પરિણામ તેના ખરાબ સમયે ભોગવવું પડે છે. નંબર 22. ગજબનો નજારો છે સાહેબ આ દુનિયાનો. બધું ભેગું કરે છે ફક્ત ખાલી હાથ જવા માટે. નંબર 23. એ લોકો ક્યારેય તમારી કદર નહીં કરે જે માત્ર સ્વાર્થ માટે જ સંબંધ રાખતા હોય છે. નંબર 24. માન્યું કે સમય હેરાન કરી રહ્યો છે, પણ કઈ રીતે જીવવું એ પણ તો શીખવી રહ્યો છે. નંબર 25. જીવનમાં અમુક વખતે એવા સંજોગો આવે છે કે જે આપણી સાથે હોય છે એ આપણને સમજતા નથી અને જે સમજે છે તે આપણી સાથે હોતા નથી. નંબર 26. લોકો શું કહેશે એ વિચારતા રહેશો તો જિંદગીમાં કંઈ નહીં કરી શકો. ખુશ રહેવા માંગતા હો તો એ કરો જે તમારું દિલ કહે. નંબર 27. મનમાં જીતવાની આશા હોવી જોઈએ. નસીબ બદલાય કે ના બદલાય, પણ સમય ચોક્કસ બદલાય છે. નંબર 28. જાત મહેનત કરી પગભર થયેલાને પગરખાની કિંમત યાદ હોય છે, કેમ કે સમય, સંબંધ અને સમાજે ઘણું બધું શીખવાડી દીધું હોય છે. નંબર 29. કોઈની પાસેથી વધારે અપેક્ષા રાખશો નહીં, કારણ કે દરેક વ્યક્તિ તમારી જરૂરિયાતોને સમજી શકતા નથી. નંબર 30. સફળતા માટે ક્યારેય કોઈ શોર્ટકટ ન લો, કારણ કે સફળતા મેળવવાનો એક જ રસ્તો છે, સખત મહેનત. નંબર 31. ભલે ગમે તેટલી નિર્ણાયક પરિસ્થિતિ હોય, પણ જૂઠું ન બોલો, કારણ કે તે હંમેશા ભવિષ્યમાં દુઃખ પહોંચાડે છે. નંબર 32. ક્યારેય સમય બગાડો નહીં, કારણ કે બધું સમય સાથે પાછું આવી શકે છે, પણ સમય ક્યારેય પાછો આવતો નથી. નંબર 33. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા એક ખોટા માણસ સાથે રહેવાથી થશો. નંબર 34. મૌન સૌથી સારો જવાબ છે એ લોકો માટે જે તમારા શબ્દોને મહત્ત્વ નથી આપતા. નંબર 35. જીવન સરળ બનાવવા માટે બે વસ્તુની ગણતરી છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. નંબર 36. સમયથી કોઈ હારતું નથી અને સમયથી કોઈ જીતતું પણ નથી, પરંતુ સમયથી જે શીખે છે એ જ વ્યક્તિ સફળ થાય છે. નંબર 37. જે વ્યક્તિ પોતાની ભૂલ માટે પોતાની સાથે જ લડે છે તેને કોઈ હરાવી શકતું નથી. નંબર 38. કોઈ પણ કર્મ કરો, બસ ધ્યાન એટલું રાખજો કે કુદરત બધું જ જોવે છે.
નંબર 39. એક વાત જિંદગીમાં યાદ રાખજો કે દરેકને તમે સમજાવી નહીં શકો અને દરેક તમને સમજી નહીં શકે. નંબર 40. સાચું અને સારું જો આપણામાં નથી તો બીજે ક્યાંય નથી. નંબર 41. આદર વ્યક્તિનું નથી, જરૂરિયાતનું છે. જ્યારે જરૂરિયાત પૂરી થાય ત્યારે સન્માન સમાપ્ત થાય છે. નંબર 42. માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય, પરંતુ પોતાની તકલીફ વેચી નથી શકતો અને બીજાની શાંતિ ખરીદી નથી શકતો. નંબર 43. જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતાં કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્ત્વનું છે. નંબર 44. કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી. સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. નંબર 45. જેમ હોડીના તળિયે પડેલું કાણું હોડીને ડૂબાડે છે, તેમજ માણસમાં રહેલો અહંકાર પણ માણસને ડૂબાડે છે. નંબર 46. શ્રેષ્ઠતા જન્મથી નથી, પરંતુ પોતાના કર્મો, કળા અને ગુણોથી પ્રાપ્ત થાય છે. તમે માળા બદલો, મંદિર બદલો કે ભગવાન બદલો, પણ સારા પરિણામ માટે એકવાર તમારા વિચાર જરૂર બદલો. નંબર 47. હાથની રેખાઓ પર ક્યારેય વિશ્વાસ ના કરતા, કેમ કે નસીબ તો એમના પણ હોય છે જેમના હાથ જ નથી હોતા. નંબર 48. વધારે વિચારવાથી માણસને વધારે ચિંતા થાય છે, એટલા માટે એક જ વાતને વધારે વિચારવાનું છોડી દો. નંબર 49. ભવિષ્યની ચિંતા ઘણા લોકો કરતા હોય છે અને એ લોકો પોતાની આજમાં પણ ખુશ નથી રહી શકતા. નંબર 50. જ્યારે તમને કોઈ સાથ સહકાર ના આપે ત્યારે તમારે ચિંતા ના કરવી, કેમ કે દરેક માણસની અંદર એ તાકાત હોય છે કે એ માણસ કોઈના સાથ સહકાર વિના બધું જ કરી શકે છે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.